અમરેલી જિલ્લાના દેવભૂમિ દેવળિયા ગામના સામાજિક કાર્યકર દ્વારા ભાજપના સિનિયર નેતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે મોરચો માંડવામાં આવ્યો છે. પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે અલગ અલગ ચાર જેટલી માંગણીઓ સાથે લેખિત રજૂઆતો કરવામાં આવી હતી. નાથાલાલ સુખડિયા દ્વારા તંત્રને લેખિત 7 દિવસ પહેલાં અરજી આપવામાં આવી હતી અને તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીમાં અર્ધનગ્ન હાલતમાં બેસી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ત્યારે આજે તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા આજે નાથાલાલ સુખડિયા કલેક્ટર કચેરીમાં અર્ધનગ્ન હાલતમાં આવી બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શનને લઈ પોલીસ પણ દોડી આવી હતી અને બંદોબસ્ત ગોઠવાયો હતો. જો કે આ પ્રદર્શન બાદ કલેક્ટર કચેરી દ્વારા તપાસ કરવા માટે લેખિત આદેશ કરતા હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. આગામી દિવસોમાં વધુ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ફરીવાર નાથાલાલ સુખડિયા માલધારીઓ સાથે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Virji Shiyal, Amreli.